જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજ તો જો બેસતો મહિનો છે એટલે આપણે ઘરના ખૂણે ખૂણેથી બધે સાફ સફાઈ કરવાની છે. અને વાગી ગયા છે હાથ, અત્યારનું શરૂ કરી દેવાનું છે કામ. બધે કચરા પોતા અને પછી ઠાકોરજીને નવરાવી અને દીવાબત્તી કરશું. તો પહેલા બધી સફાઈ કરી નાખી. આપણે જો બધે સાફ સફાઈ કરી નાખી છે અને સૂર્યદેવને જળ ચડાવી દીધું ને હવે આપણે ઉમર પૂંજી લઈ. ઉમર તો રોજ નથી પૂંજાતા, વાર પરબ અને આવી રીતના બેસતા મહિનાના દિવસે પૂંજાય છે, કારણ કે સવારમાં ગાયોની પૂંજા જ પેલા કરવાની હોય એટલે ઉંમર રોજ ન પૂંજીએ ગાય. તો આપણે બેસતા મહિનાના દિવસે જો ઉમર પૂંજા, સૂર્યનારાયણને જળ અને તુલસીમાં બાકી હતા એને જળ ચડી ગયું. દીવો તો તુલસીમાં ને વહેલા પાંચ વાગ્યા બા કરી નાખે એટલે આપણે જળ ચડાવી દીધું છે. જો સવારમાં ઉઠીને પૂજા પાઠ કે કોઈ ભગવાનનું આપણે ભાષણ કે કે ભજન કીર્તન એવું ન થાય, કારણ કે આવી રીતના ક્યારેક ક્યારેક ભગવાનને નવરાઈ દઈ, દીવાબત્તી કરી દઈ. બાકી રોજ તો આપણે ગાયોની દીવાબત્તી હોય જ તે, કારણ કે એનું કામ હોય એટલે સવારે વહેલા ટાઈમ ન મળે, પણ દર બેસતા મહિના દી આ કાર્ય કરી નાખીએ એમ, એટલે આપણને એમ થાય ભગવાનનું કામ થઈ ગયું. પેલા આપણે ગમે એ કંઈક પરબ વાર આવે ને એટલે બધાય ગાયોને ગળ ખવડાવે, મીઠું ખવડાવે, રોટલી ખવડાવે, કારણ કે ઈ બાને ગાયોને વાર પરબ ને દી મળી રહે. પછી એ છે ને બધા કે હવે એવું કાંઈ હોય નહીં, બધા ઈ બધા ભૂલી ગયા વચમાં. હવે પછી વળી પાછું બધાને યાદ આવે છે થોડું થોડું, એટલે ખવડાવે. બેઠી રે તું, ઊભું નથી થાવું. લક્ષ્મી આપું આપું. આ રોજ તો એક જ રોટલી ગાયને દેવાની હોય, સુરભીને કે વાસણીને ગમે ને. આવું વાર પરબ હોય ત્યારે બધાને ગળા મોઢા કરાવી ખા. તો આપણે આમ બેસતા મહિનાના બાને અને વાર પરબના બાને કે ભાઈ ગાયોને ખવડાવવું જોઈએ, ઈ બાને આપણે એને ખવડાવીએ કી. બાકી તો રોજ આપણે ઘરે ગાય હોય એને સારો આપતા હોય, બધું આપતા હોય, પણ ગળ છે, નિમક એવું ખાણમાં ક્યારેક કોઈ આપે કોઈ ન આપે. ઈ બાને ગાયોને ગળ ખવડાવવાથી, ગળું મોઢું કરાવવાથી એના શરીરમાં કેલ્શિયમ જળવાઈ રહે.
આપું આપું આપું. ગળ કાઢી નાખ. ભગલી ઊભી રે સુરભી.
તપસ્વી નહીં વારો દેનો.
હા, આલે ઝપસ તારો વારો. હવે નથી.
હાલો.
હવે હું જાઉં છું ગાય દોવા. પોણા પાંચ વાગી ગયા છે અને જેની શુભમ યશવી આવી ગયા ને યશવીને અત્યારે નવડાવી. પૂર્વા જાય બહાર રમે છે. શું કરે પૂર્વા? પૂર્વા મારા કપાળે સાંડલો ન રહેવા દે, એને કપાળે લઈ લે બધો સાંડલો. જેવો હું સાંડલો લગાવું ને એવો પૂરા મારા કપાળે લઈને એને કપાળે લગાડી દે. પૂર્વાને સાંડલો લગાડવાનો બહુ શોખ. હા
મારે છે ને એ ઘરની પૌટી કરવાની છે.
હા હા
પુઠ્ઠાના પુઠ્ઠામાંથી ઘર બનાવવાનું છે.
હા હા
તો છે ને હે જરાક ગુંદર ગામમાંથી લેવા પૈસા આપો ને.
હરખું બોલ તો આપું, નકર નહીં આપું. આમ બોલ તો ન આપું. યશવીને સવારે ટાઈટ ભાઈ એટલે અત્યારે નવરાઈ દીધી છે. સવાર નથી નહીં, એ માથું ધોવાનું હતું. કાલે એને આનંદ મેળો છે એટલા માટે. અને લક્ષ્મીને જો આપણે જગ્યા બદલાઈ લીધી છે અને એનું મિલ્કિંગ શરૂ થઈ ગયું છે. ને આપણી શિવાની જો, શિવાની બહુ જ શું કરે બા, માથા મારે.
બહુ માથા મારે, ઊંચી કરી દે આખી ઉંમરને.
એક કમેન્ટ આવી હતી કે તમે તમારા હાહુ પાસે માલ ન દોરો.
તમે આવો.
તો મેઇન કારણ તો એ છે, બા અહીંયા ત્યારે જે માલ દોવે ને પછી માલ એનું એવાયું થઈ જાય. ને બાને દોવાની પેલેલી બહુ મસ્ત ટ્રીક છે. એને માલ એટલા દોવા ગમે એને ફાવે કે એની વાત ન પૂછો. તો હવે તો એક બે જ દોરાવે, નકર તો હું ને જેની પપ્પા ન દોઈએ એટલા માલ ઈ દોતા પેલા. પણ ધીરે ધીરે મુકાઈ દેવું, કારણ કે જેમ એ બગલી છે એ પણ એની એવાય છે, પછી ઉમા પણ એની એવાય છે, એટલા માટે જોઈએ છે આપણે ક્યારેક ક્યારેક દોતા રહેવું એટલે બાને પણ મૂકવાય જાય માલ દોવાનું. શિવાની એક આસળનું દૂધ પી લીધું છે અને બીજા આસળનું દૂધ શરૂ કરી દીધું છે. પણ શિવાનીનું પેટ ઉપર નથી આવતું, જરાય લાગતું જ નથી કે શિવાની એટલું દૂધ પીતી છે.
બે લીટર તો બાર વાગે પાઈ.
હા, બે લીટરની બોટલ આખી ભરી રાખી ને એ તો ડેઈલી બપોરે પાઈ દઈ. એટલે બપોરે એક બોટલ બે લીટરનું ઈ દૂધ અને સવાર સાંજ બે બે આસળ પીવે એ જુદું.
ઉમા, એ ઉમા,
આખી ઊંડી
હા મોડી પડી ગઈ હમણાં. શું થયું?
શરીરમાં ઓલી ન હોય ને એમનું થોડું ખાવાનું. નીણ ક્યાં ખાય?
હા, નિરણ બહુ ભાવતી નથી એને કઈ. એને વધારે શું ભાવે ખબર? સારોલું ઓછું ભાવે.
પૂંછડી પડી રે.
આજ તો બધી ખાઈ ગઈ.
કોનું તાણી ખાઈ જાય. સુરભી, એ સુરભી ખાય છે.
તમે ઈ સુરભીને હાથ કરો તો આ સુરભી હામું જો.
કાઢ મારે આ સુરભી, બે સુરભીઓ મારે.
તો બે આસળ દૂધ પી ગઈ છે આપણી શિવાની, બે આસળ બાકી છે. તો બે આસળનું મિલ્કિંગ કરશે બા, અને હું જવાની છું ગંગાનું મિલ્કિંગ કરવા માટે. ગંગા, લક્ષ્મી જો ખાણ છાણ છટ કરી ગઈ છે, તૂટી ગઈ છે, બાંધવી જો હે પાછી. લક્ષ્મીએ ઢીલી કરી દીધી છે. લક્ષ્મીની આજ ફેરવીને ફેરવા ભેગી રાહત થઈ ગઈ છે પગ ઉપર ને હુકાઈ ગયું છે, અને દવા પણ એની લઈ લીધી છે અને લગાડી પણ દીધી છે. કપૂર ને ટોપરાનું તેલ અને એક પાવડર આવે છે એ મિક્સ કરી અને લગાડી દીધો છે. તો ઘણી રાહત છે લક્ષ્મીને. તો કુંભણિયા ભજીયા આજ તો હવાર દીનું બધાને મન છું થયું તે તોય તે મેં રિક્સ લીધું, મેં કીધું કે થાય કે ન થાય કદાચ, એટલે પાકું નતું કીધું. તો જો આપણે લીલા મરચાં, લીલા ધાણા, લીલી મેથી છે, બા કાલે લાડ બધો મસાલો લેવા હતા, તો મેં કીધું બગડી જાય એમ કરતા મસ્ત બધો લીલો સમ મસાલો છે તાજો તાજો, અને એ પણ આપણે વાડીમાં થી લાવેલા છે બા, બહુ મસ્ત છે તાજું મસાલો, તો એનથી આપણે બનાવી નાખ્યા છે કુંભણીયા ભજીયા. તો લીલું લસણ નાખી દીધું, લીલા મરચાં, ધાણા, તીખા, કોથમરી, મેથીની ભાજી અને થોડોક અમથો ચણાનો લોટ નાખી દઈ. આ ભજીયા ખાવાની ખાસિયત તો એ છે મેન કે બધો લીલો મસાલો આવે અને સોડા ખાર નથી આવતો, કોઈ પણ ખાટો આપણે લીંબુ કે એવું ન નાખીએ તો પણ હાલે ને તો પણ મસ્ત લાગે. કુંભણીયા ભજીયા તૈયાર થઈ ગયા છે અને બધાને જો આમાં દહીં હારે ખાવાના છે, તો દહીંનો પણ વાટકો ભરી દીધો છે. અને દહીં છે ને એને પાણી નિતારી નાખ્યું છે, એટલે દહીં એકદમ મસ્ત લાગે આપણને, જાડું શ્રીખંડ જેવું લાગે, કઈ ગળું નથી નાખ્યું પણ એવું લાગે, મોડું લાગે, બહુ ખાટું ન લાગે એટલા માટે. તો તમે પણ આવો બધા કુંભણીયા ભજીયા અને દહીં ખાવા.